બોલીએ શ્રી આદ્ય શક્તિ અંબે માત કી જય, ગુરુદેવ દત્ત ભગવાન કી જય. નવા વર્ષની અંદર મેં તમને ગયા વિડીયોમાં પણ કીધું, સારા સંકલ્પો સાથે આપણું જીવન બનાવીએ આપણા ઘરની અંદર, કારણ કે દુનિયાનો છેડો આપણે શું કહીએ છીએ? ઘર. દુનિયાનો થાક ઘેરથી ઉતરી જાય, પણ ઘરથી થાકેલો હોય એ માણસ માટે દુનિયામાં કોઈ જગ્યા નથી મળતી. માટે આપણા ઘરની અંદર સુખ, શાંતિ, સમૃદ્ધિ માટે ગયા વિડીયોની અંદર પણ મેં તમને કીધું હતું કે ઘરની અંદર ઉમરા પૂજન કરજો, સ્વસ્તિક બનાવજો, વાર તહેવારની અંદર આસોપાલવનું તોરણ તોરણ બાંધજો. હવે આપણે સમજી લઈએ કે ઘરની અંદર આપણે પોતે રહીએ એ ઘરના ઘર જ કહેવાય છે, પણ ભગવાન રહેતા હોય એને મંદિર કહેવાય છે. માટે આપણા ઘરની અંદર મંદિરની સ્થાપના કરીએ, ચાહે પછી તમે લાકડાનું મંદિર બનાવો, આસ આરસ માર્બલનું બનાવો તમે મંદિર, પણ એની અંદર દેવતાઓ કયા બિરાજમાન કરવા, કયા દેવતાને સ્થાપિત કરવા એ પણ આપણને જ્ઞાન હોવું જોઈએ. આપણા શાસ્ત્રમાં પાંચ દેવતાઓની પૂજા બતાવી. ગણેશજી માટે તમારા મંદિરની અંદર ગણપતિ દાદાની ફોટો તો હોવો જ જોઈએ. અત્યારે ઘણા સંપ્રદાયમાં ગણેશજી, માતાજી આ બધાને રાખવાની જ ના પાડે છે. મંદિરમાં એમની સ્થાપના કરવાની કે અમારા ગુરુ બેઠા એટલે બધું આવી ગયું, એટલું યાદ રાખજો. ગુરુ કદાચ ભગવાન જેવા બની શકો, ભગવાન ના બની શકો. માટે આપણા શાસ્ત્રમાં જે દેવતાનું સ્થાપન બતાવ્યું છે, કારણ કે બ્રાહ્મણ તરીકે કહેવાની અને બોલવાની પણ મારો અધિકાર છે અને કહેવાની પણ મારી ફરજ છે. આપણા સંસારીના જીવનમાં સનાતન ધર્મ અલગ નથી. આટલા બધા આપણા સંસારમાં આપણા સંપ્રદાયોએ એટલા બધા આપણા સનાતન ધર્મના વાડા કરી દીધા, જેને જે ફાવ્યું એ બોલ્યા છે. પણ એકવાર આપણા વેદોનું વાંચન કરવું જરૂરી છે. આપણા ઋષિમુનિઓને યાદ કરી, કારણ કે અમે યજ્ઞ કરીએ તો એની અંદર પાંચ દેવતાઓની જ પૂજા છે. ગણેશજી, કુલદેવી માતા, વિષ્ણુ ભગવાન, નવગ્રહ અને મહાદેવજી. એમ આપણા ઘરની અંદર પણ એ દેવતાઓની સ્થાપના હોવી જ જોઈએ. ભલે મંદિર નાનું હોય, તમે નાના ફોટા લાવો, મોટા ફોટા લાવવાની જરૂર નથી, પણ ગણપતિ દાદાની સ્થાપના કરજો. તમારી કુળદેવી માતાનો ફોટો રાખજો, કારણ કે કુળદેવી અનેક માતાજીને અત્યારે તો આપણે જ્યાં જઈએ કોઈ પણ માતાજીની માનતા માનીએ અને કામ થઈ ગયું હોય, ચોક્કસ એટલું યાદ રાખજો. ભલે તમારી કુળદેવીની કૃપા નહીં હોય ને ત્યાં સુધી અન્ય કોઈ દેવતાઓની પણ કૃપા નહીં થાય, કારણ કે મા એ મા છે. ભલે એનું નામ અલગ છે, પણ શક્તિ તો એક જ છે. કબીરા કુવા એક હે પનિહારી અનેક, બર્તન સબ ન્યારે ભરે પાણી શબને એક. એટલે માતાજીની સ્થાપના કરજો. તમે વિષ્ણુ ભગવાનના કોઈ પણ એક સ્વરૂપને બિરાજમાન કરો. રા સીતારામને બેસાડો, રાધા કૃષ્ણને બેસાડો, અથવા તો સત્યનારાયણ ભગવાનની સ્થાપના કરો.
તો એ નારાયણનું સ્થાપન હોવું જોઈએ. નવગ્રહનો યંત્ર રાખો. અત્યારે આપણે ગ્રહ શાંતિ કરીએ છીએ, ઘરની અંદર એક યંત્રની પૂજા નિત્ય રાખો. અને છેલ્લે મહાદેવજીની. આ પાંચ દેવતાઓ જો કૃપા કરશે, સાધુ સંપ્રદાયમાં તો એક જ શબ્દ કહેતા હોય, પંચસદા સબ સદા. પાંચની સાધના, પાંચની કૃપા થઈ. સાધનાનો અર્થ એવું છે કે તમે કોઈ સંકલ્પ કરો અને ભગવાનની ભક્તિ કરો, એને સાધના શબ્દ કહેવાય છે. કારણ કે તમારો સંકલ્પ સિદ્ધ કરવો છે અને તમારા જોડે સંકલ્પ કોઈ નથી, ભગવાને તમને ખૂબ આપ્યું છે, પણ એ ભગવાનની નજીક બેસવું છે, એ ભગવાનને પ્રસન્ન કરવા છે, એ શક્તિને ઉપાસના કહેવાય. એટલા માટે સાધના કરતાં ઉપાસના વધુ શ્રેષ્ઠ ફળ આપે છે. માટે આ પાંચ દેવતાઓની મંદિરમાં સ્થાપના કરી અને ચોક્કસ નવા વર્ષની અંદર જો આ પાંચ દેવતાઓમાંથી એક દેવતા પણ જો મંદિરમાં ઓછા હોય તો ચોક્કસ તમે એમની પધરામણી કરજો. નવા વર્ષની અંદર હું તો કહું છું મૂર્તિ ના લાવતા, પણ ફોટો પણ તમે સ્થાપિત કરજો અને પાંચ દેવતાઓની ખૂબ પ્રેમથી પૂજા કરજો. ચોક્કસ આવનારું વર્ષ તમારા દરેક સંકલ્પોને સિદ્ધ કરનારું બનશે એવી મા જગદંબા અને દત્ત ભગવાનના ચરણમાં પ્રાર્થના સાથે આજનો વિડીયો મા ભગવતી જગદંબાના ચરણમાં અર્પણ કરું છું. બોલીએ શ્રી આદ્ય શક્તિ અંબે માત કી જય.